Hello all my dear students, welcoming all of you in YouTube channel Chaitanya Classes. મસ્ત મજાની વિભાજ્યતાની ચાવીઓ આના આગળના લેક્ચરમાં આપણે જોઈ ગયા છીએ. હજુ જો બાકી હોય તો એ કમ્પ્લીટ કરી લેજો. વિડીયો જોવાનો બાકી હોય તો વ્યવસ્થિત રીતે લર્ન કરી લેજો. એક બીજા એક્ઝામ્પલ, બીજા મોટી મોટી સંખ્યાઓને લઈને સોલ્વ કરજો, ટ્રાય કરજો કે કેમાં કઈ ચાવી લાગે છે, કઈ ચાવી નથી લાગતી, શું કામ નથી લાગતી, કારણ શું છે, અને પછી આ વિડીયો જોવાની શરૂઆત કરજો, જેથી કરીને આની અંદરના તમે બે કન્સેપ્ટ છે, એક છે અવયવ અને અવયવી અને બીજો છે લસા અને ગુસા, બંને તમારા કમ્પ્લીટ થઈ જાય. ઓકે, નવો ટોપિક અવયવ અને અવયવી. ઓકે, કોને કહેવાય અવયવ? આપેલ સંખ્યાથી નાની સંખ્યા વડે ભાગવું. આપેલ સંખ્યાથી નાની સંખ્યા વડે ભાગવું. જે સંખ્યા આપી હોય એનાથી કઈ નાની સંખ્યાથી સંખ્યાને ભાગી શકાય. એટલે કે સાંભળો સાંભળો, ચલો, એક થી નાનું કાંઈ નહીં, જીરો નથી લેવાના. એકને કઈ સંખ્યાથી ભાગી શકાય? એક વડે. ચલો બે ને, બે ને કઈ સંખ્યાથી ભાગી શકાય? એકના ઘડિયામાં આવે? હા. બે બે ના ઘડિયામાં આવે? હા. બે એકા બે ને એક દુ દુ થાય ને. ચલો ત્રણ, એકના ઘડિયામાં આવે? હા. બે ના ઘડિયામાં આવે? ના. ત્રણના ઘડિયામાં આવે? હા. ઓકે, થઈ ગયું. ચલો ચાર, એકના ઘડિયામાં આવે? હા. બે ના ઘડિયામાં બે દુ ચાર, ત્રણના ઘડિયામાં નહીં, ચાર એકા ચાર, પાંચ. એનો અર્થ એવો થયો કે જો કોઈ પણ સંખ્યા એકના ઘડિયામાં જ આવે જ છે અને જે સંખ્યા લીધી છે એના ઘડિયામાં આવે, 2 3 4, તો અહીં લખી નાખો ને 5. ઓકે, હવે આની વચ્ચે કોણ વધ્યું? 2 3 અને 4. બે ના ઘડિયામાં 5 આવે? નહીં. ત્રણના ઘડિયામાં 5 આવે? નહીં. ચારના ઘડિયામાં 5 આવે? નહીં. તો આના બે જ અવયવ રહેશે. કયા કયા? 1 અને 5. ચલો 6, એકના ઘડિયામાં આવશે? હા. 2 તેરી 6, હા. ત્રણના ઘડિયામાં 3 દુ 6, ચારના ઘડિયામાં નહીં, પાંચના ઘડિયામાં નહીં, છ ના ઘડિયામાં હા. જે સંખ્યા છે એ તો આવશે જ પોતે. 7, નાની સંખ્યા કઈ? 1, બે ના ઘડિયામાં નહીં, ત્રણમાંય નહીં, ચારમાંય નહીં, પાંચમાંય નહીં, છ માંય નહીં, સીધું સાતના ઘડિયામાં આવશે. 8, એકના ઘડિયામાં હા, બે ના ઘડિયામાં હા, 2 ચોક 8, ત્રણના ઘડિયામાં નહીં, ચારના ઘડિયામાં 4 દુ 8, પાંચના નહીં, 6 નહીં, 7 નહીં, આઠના ઘડિયામાં હા. ચલો 9, એકના ઘડિયામાં આવશે, બે ના ઘડિયામાં નહીં આવે, ત્રણના ઘડિયામાં આવશે ને પછી સીધું નવના ઘડિયામાં આવશે. 10, એકના ઘડિયામાં આવશે, બે ના ઘડિયામાં આવશે, પાંચના ઘડિયામાં આવશે ને દસના ઘડિયામાં આવશે. હવે જો આ બધી જ સંખ્યાથી આ જે અવયવ પડ્યા છે, આને અવયવ એટલે કીધા છે કે આની આ જે સંખ્યા તમને આપેલી છે એનાથી એના અવયવ જો બધા આ સંખ્યા પોતે છે ને કાયમથી નાના છે, મોટા એકેય નથી.
તો મારે કેવું હોય? એકના અવયવ કેટલા? 1. બે ના અવયવ કેટલા? 2, 1 અને 2. ત્રણ ના અવયવ 2, 1 અને 3. ચાર ના અવયવ 3 થયા, 1, 2 અને 4. ઓકે, અને આના ઉપરથી તો વિભાજ્ય અને અવિભાજ્ય છે ને? હા કે ના? વિભાજ્ય સંખ્યા કોને કીધી હતી? જેના બે કરતા વધારે અવયવ હોય. ચલો, આ રહ્યું છે, આ રહ્યું છે, આ રહ્યું છે અને આ રહ્યું. તો 4, 6, 8, 10, 9, અહીંયા છે ને બે કરતા વધારે. તો આ બધી સંખ્યા કેવી છે? વિભાજ્ય. જેના માત્ર બે જ અવયવ છે એ બધી કેવી છે? જો અવિભાજ્ય. અને અવયવ ઉપરથી આ જાણી શકે. કોઈ પણ સંખ્યાના અવયવ પાડી નાખો એટલે ખબર પડી જાય એ સંખ્યા વિભાજ્ય છે કે એ સંખ્યા અવિભાજ્ય છે. જો વિભાજ્ય હશે તો બે કરતા વધારે અવયવ હશે, અવિભાજ્ય હશે તો બે જ અવયવ હશે. એટલે અવયવ પાડવા જરૂરી છે. પતી ગયું? અવયવ પાડતા આવડી ગયા. તમને જે કંઈ પણ સંખ્યા આપે એનાથી નાની સંખ્યા કઈ કઈ ઘડિયામાં આવે છે એ જોવાનું, કેનાથી ભાગી શકાય એમ. ચલો, એક અંદાજે રકમ લઈ લઈએ. 21 કોના ઘડિયામાં આવે? ચલો ચેક કરીએ. એકના ઘડિયામાં હા, અને એક તો 21ના ઘડિયામાં. આમાં તો આવે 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 ને આવે છે. બેના ઘડિયામાં એ કે બેનો ઘડિયો બોલી, અરે આપણો ચાવી હતી, ચાવી પાછળ 2, 4, 6, 8 કે 0 છે? ના, નો આવે. ત્રણના ઘડિયામાં હા, 7 તેરી 21. ચારના ઘડિયામાં 2 નથી આવતું. પાંચના ઘડિયામાં નહીં, પાછળ 5 કે 0 હોવું જોઈએ. છ ના ઘડિયા નહીં. સાતના ઘડિયામાં, સોરી, ચારના ઘડિયામાં નહીં, 5 નહીં, 6 નહીં, 7, સાતના ઘડિયામાં આવે, 7 તેરી 21. આઠના ઘડિયામાં નહીં, નવના ઘડિયામાં નહીં, 10ના ઘડિયામાં નથી આવતું, 11માં નહીં, ક્યાંય નહીં આવે. હવે જોઈ લ્યો, સીધું 21ના ઘડિયામાં આવશે. તો આ ચાર એના અવયવ થયા, 1, 21, 3 અને 7. લ્યો, આવડી ગયો હવે, કમ્પ્લીટ છે. એટલે મેં તમને કીધું હતું કે વિભાજ્યતાની ચાવી કરજો, કોઈ સંખ્યાને કેના વડે ભાગી શકે. આ તો 21 છે, નાની રકમ હતી. હું તમને આવું કહું 3221 ના અવયવ પાડો, ચલો કેવું અઘરું થઈ પડે.
પેલા તો પાછળ શરૂઆત ક્યાં કરવાની? 2 થી. પાછળ 2 4 6 8 છે, નથી. 3 માં હું નિયમ? બધાનો સરવાળો 3 ને 2 5, 5 ને 2 7, 7 ને 1 8. આ 3 વડે નહીં ભાગી શકાય, હાલો નહીં થાય અવયવ. 4 ના ઘડિયામાં છેલ્લા બે આંકડા 4 ના ઘડિયામાં નથી. 5 માટે 5 અને 0 નથી. 6 માટે 2 અને 3, 2 ની ચાવી લાગુ પડી છે, લાગુ જ નથી પડી. 8 ના ઘડિયામાં નથી. 9 ના ઘડિયામાં 3 ને 2 5, 5 ને 2 7, 7 ને 1 8 નથી આવતું. 11માં 2 ને 1 3, 5 ને 2 7, 7 માં 3 કાઢો 4, 11 ના ઘડિયામાં ન આવે. લ્યો, 11 સુધી ચાવી જ લાગુ ન પડી, નહીં તો આપણે ભાગાકાર કર્યા કરો જ ને. ડન છે. હવે અવયવ આવડી જશે કમ્પ્લીટ. અવયવી તો બહુ ઈઝી છે. અવયવી એટલે શું ખબર છે? અવયવી એટલે ઘડિયો બોલવાનો. 1 એકા 1, 1 દુ 2, 1 તેરી 3, 1 ચોક 4, હાલે જ રાખે ને. બે નો ઘડિયો, 2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8, 2 પંચા 10, ચાલ્યા જ રાખે. ડન છે. 3 નો ઘડિયો, 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3 પચા 15, ચાલ્યા જ કરશે. 30 અટકી નો જાય. પછી 3 11 33, 3 12 36, 3 13 39 થાય. એ કે સાહેબ અમારે તો 10 સુધી જ ઘડિયા આવે, એ તો આપણે એટલા સુધી આવડવા જોઈએ એટલું કીધું છે. બાકી ઘડિયા તો કોઈ પણ સંખ્યા કોઈ પણ સંખ્યા વડે ગુણાકાર નથી કરી શકાતો, કરી જ શકાય છે. તો પછી શું હોય? ચલો 4, 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12, ચોકે ચોકે 16, 4 પંચા 20, ચાલ્યું ને? તો આ બધા એના અવયવી થયા. ઓકે, અને જો તમને અવયવ અને અવયવી શોધતા આવડી ગયું તો લસા અને ગુસા ન આવડે એવું બને જ નહીં. કમ્પ્લીટ. મેં વિભાજ્ય અને અવિભાજ્ય પૂરું કરી દીધું. જો બે જ અવયવ, બે થી વધારે અવયવ હોય તો વિભાજ્ય, બે જ અવયવ હોય તો અવિભાજ્ય. હવે સામાન્ય અવયવ અને સામાન્ય અવયવી, ચલો આ મસ્ત કોન્સેપ્ટ છે હો. આના ઉપરથી લસા ગુસા છે. સામાન્ય અવયવ એટલે શું? ઓકે, બે ના અવયવ પાડો. ચલો કોણ કોણ આવે? એક તો 1 અને 2, એનથી વધારે કોઈ આવશે નહીં. પછી હું 4 ના અવયવ પાડું, 1 2 4. હવે હું 8 ના અવયવ પાડું, 1 2 4 અને 8. ક્લિયર? તો ચલો હવે આમાં કીધું છે કે સામાન્ય અવયવ, સામાન્ય એટલે બધાયમાં હોય એવું. તો 2 4 અને 8 નો સામાન્ય અવયવ થાય, ત્રણેયમાં હોય એવું લ્યો. ચલો એક છે, હા, 2 છે, હા. 4 છે, આ બે માં છે, આ નથી, નો ચાલે. 8 આમાં છે, આ નથી, નો ચાલે. તો આ ત્રણેય સંખ્યાનો સામાન્ય અવયવ શું થયો? 1 અને 2. પતી ગયું. આવડશે? પાકું છે? ક્લિયર છે? એવી રીતે સામાન્ય અવયવી, અવયવી એટલે શું? ચલો બે માં જ લઈએ. અવયવ એટલે બે નો ઘડિયો, 2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છ 12. પૂરું. 4 નો ઘડિયો, 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12, ચોકે ચોકે 16, 4 પંચા 20. ચાલે છે, આ તો અટકાવ્યું છે. પછી 8 લઈએ, 8 એકા 8, 8 દુ 16, 8 તેરી 24. Ton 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 ton. ચલો સામાન્ય અવયવી ત્રણે ત્રણમાં હોય એવું લ્યો. કોણ આવ્યું? 8. જો તો આ ત્રણેય સંખ્યાનો સામાન્ય અવયવી શું થયો? 8. હજી છે હો, 8 અટકી નથી જતો. અહીંયા આગળ તમે જશો ને એટલે જુઓ 12, પછી અહીંયા એક વસ્તુ આવશે 24, બરાબર છે? એની પહેલા આવશે 16, 2 અઠ્ઠા 16 થશે, અહીંયા ચોકે ચોકે 16 થશે અને અહીંયા 8 દુ 16 થશે. આના પછીનો અવયવી 16 છે. આના પછીનો અવયવી કયો છે? કોઈ કહેશે? ચલો શોર્ટકટ ટ્રીક. બે અવયવી મળ્યા છે 8 અને 16. હજી ત્રીજો મળે એમ જ છે, અસંખ્ય મળશે અવયવી તો સામાન્ય. મને કયો ત્રીજો અવયવી ગણતરી કર્યા વગર લાઈન કરવી હોય તો શું થશે? હાવ ઈઝી છે, એકદમ ઈઝી છે. જોવું છે કોનો ઘડિયો ચાલુ થયો છે? 8માં. સૌથી મોટી સંખ્યા 8 છે ને, એનો ઘડિયો ચાલુ થયો છે ને, એ એનો અવયવી બનતો જશે. જો 8, 8 દુ 16, 8 તેરી 24, 8 ચોક 32, 32 બેના ઘડિયામાં આવે, હા. 4ના ઘડિયામાં આવે, હા. 8 ચોક 32 થાય ને, 8ના ઘડિયામાં આવે. ચલો 8 ચોક 32, 8 પંચા 40, બેના ઘડિયામાં આવે, હા. 4ના ઘડિયામાં 4 10 40, 8ના ઘડિયામાં આવે. થઈ ગયું. સામાન્ય અવયવી આવડી ગયો. હવે ડન છે, ક્લિયર છે. સામાન્ય અવયવ એટલે અવયવ પાડવાના અને જે સરખા મળે એ સામાન્ય અવયવ. અવયવી એટલે જે સૌથી મોટી સંખ્યા બનતી જાય એનો ઘડિયો લેતો જવાનો. ડન છે, કમ્પ્લીટ. ક્યાં અટકશો નહીં ને? તો હું ચાલુ કરું તમારે જેનો ઇંતજાર છે એનો લસા અને ગુસા. આગળ તમે ગોઈતો તો ને સામાન્ય અવયવી, હા કે ના? ગોઈતો તો નતો શોધ્યું? ઓકે, પાક્કું છે તો અહીંયા મળી જવાનું છે. ચલો લસા એટલે શું થશે? આપેલી તમામ સંખ્યાના અવયવી શોધવાના. સૌથી નાનો અવયવી એ આપેલી સંખ્યાનો લઘુત્તમ સામાન્ય અવયવી થશે. નાનામાં નાનો અવયવી ઈ એનો શું થશે? લસાઅ. ચલો કરીએ શરૂ ફરીથી. 2, 2 માટે શું હતું? 2, 4, 6, 8, 10. 4 માટે શું હતું? 4, 8, 12, 16, 20. 8 માટે શું હતું? 8, 16, 24, 32. ઓકે, સામાન્ય અવયવી શું થશે? ચલો આ ત્રણેયના સામાન્ય અવયવી તો 8, 16, 24, 32 મળ્યું, મળતું જ જશે ને. હવે એમાં સૌથી નાનું કોણ છે? 8. તો આ ત્રણેય સંખ્યાનો એટલે કે 2, 4 અને 8 નો લસા શું થાય? 8. પૂરું, કન્ફર્મ. ચલો હજી નવી ત્રણ સંખ્યા લઈએ. હું લઉં છું 36, 72 અને 18. ચલો અવયવી કરો. 36, 36 નો ઘડિયો, 72, 36 દુ 72, 36 તેરી 108. ચલો અટકો, કેમ કે આપણે નાના નાનો લેવાનો છે, કઈ આગળ જવાની જરૂર નથી. 72, 72 દુ 144, અટકો. 18, 18 એકા 18, 18 દુ 36, 18 તેરી 54, 18 ચોક 72. એનો અર્થ એવો થયો કે આમાંથી સામાન્ય જો કોઈ નીકળે છે તે કયું છે? ત્રણેય હોય એવું. 72, 72, 72. તો અહીંયાથી શરૂઆત કરો. ચલો 72, પછી 144, ચાલ્યા જ રાખશે ને. હવે આમાં સૌથી નાનામાં નાનું કોણ છે? 72. તો આ ત્રણેય સંખ્યાનો લસા કેટલો થશે? 72. ફિનિશ. ક્લિયર? અવયવી પાડવાના છે ને એમાં સૌથી નાનો અવયવી લેવાનો છે. તો ગુસા કોને કહેવાય? શબ્દ ઉપરથી તો નામ છે ગુરુત્તમ ગુરુત્તમ સામાન્ય અવયવ. ઓકે, ગુસા ગોતવાનો છે ને. ચલો સંખ્યા લે 2, 4, 8. આના અવયવ પાડવાના છે એટલે નાની સંખ્યા હોય. આના આવશે 1 અને 2. કોના કોના ઘડિયામાં આવે આનાથી નાની સંખ્યા ને જોવાનું. 1, 2, 4, 1, 2, 4 અને 8. ઓકે, હાલો આમાંથી સામાન્ય છે ને કાઢો પહેલા. કોમન શું છે? 1 અને 2, 1 અને 2. હવે આમાં મોટું કોણ છે? 2. તો શોધવાના અવયવ શોધવાના, સૌથી મોટો અવયવ હોય લેવાનો. કયો છે? 2. તો એ 2, 4 અને 8 નો ગુસા શું થશે? 2. પતી ગઈ વાર્તા. લ્યો, ઓલામાં અવયવી લેવાના અને નાનો લેવાનો, આમાં અવયવ લેવાનો અને મોટો લેવાનો. પતી ગયું. ગુરુ એટલે મોટું, લઘુ એટલે નાનું અને અવયવી એટલે ઘડિયો બોલવાનો. ગુરુ એટલે મોટો અને અવયવ એટલે કે સંખ્યાઓ કેવી લેવાની? જે સંખ્યા આપી છે એના અવયવ પાડવાના. ડન છે? ડાઉટ છે કઈ? ચલો, કોઈ પણ સંખ્યા આપી હોય એમાં કોઈ સામાન્ય અવયવ ન મળે તો એક તો મળે જ. એટલે ગમે એટલી સંખ્યા આપી અને એક સામાન્ય અવયવ એક છે એટલે ગુસા ઓછામાં ઓછો એક તો થાય જ. ઓકે, ચલો, સહમૂળ સંખ્યા, પરસ્પર અવિભાજ્ય સંખ્યા અથવા તો સાપેક્ષ મૂળ સંખ્યા. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ. સહમૂળ સંખ્યા, પરસ્પર અવિભાજ્ય સંખ્યા અથવા તો સાપેક્ષ મૂળ સંખ્યા કોને કહેવાય? જે બે પ્રાકૃતિક સંખ્યાનો ગુસા એક હોય, જેમ કે 3 અને 5 ની જોડી જો, આનો ગુસા કેટલો થાય? એક જ થાય. કેમ? કેમ કે 3 નો ઘડિયો બોલો, 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 5 લ્યો. તમારે શોધવાનું શું છે? ઓકે, હા, પરસ્પર અવિભાજ્ય સંખ્યા તો સાપેક્ષ મૂળ સંખ્યા કોને કહેવાય? જેનો ગુસા, ગુસા એટલે શું કરવું પડશે આપણે? નાના અવયવ પાડવા પડશે ને. ચલો, 3 અને 5 અવયવ પાડો, 1 અને 3 અવયવ પાડો, 1 અને 5. આમાં સામાન્ય કોણ છે? 1. તો સહમૂળ સંખ્યા અથવા તો પરસ્પર અવિભાજ્ય સંખ્યા અથવા તો સાપેક્ષ મૂળ સંખ્યા કોને કહેવાય? અરે 3 5 7 8 15 16, એટલે કે એના ગુસા લ્યો તો એક જ આવે, એક સિવાય કોઈ ન આવે, બીજી સંખ્યા જ ન આવે. ચલો 7 અને 8 માં ટ્રાય કરીએ. 7 ના અવયવ પાડો 1 અને 7, 8 ના અવયવ પાડો 1 2 4 અને 8. આમાં સામાન્ય શું છે? 1. ચલો 15 અને 16 લઈએ. 1 3 5 15, 1 2 4 8 16. સામાન્ય કોણ છે? 1. પતી ગયું. આને કેવી સંખ્યાઓ કહેવાય? કે જેનો ગુસા ખાલી એક જ હોય એવી સંખ્યાને સહમૂળ સંખ્યા, પરસ્પર અવિભાજ્ય સંખ્યા અથવા તો સાપેક્ષ મૂળ સંખ્યા કહેવાય. અને ખાસ પૂછાય છે એવું નવોદયની એક્ઝામમાં, CET ની એક્ઝામમાં, બાલાચડીની એક્ઝામમાં, પીએસએ ની એક્ઝામમાં, એનએમએમએસ ની એક્ઝામની અંદર, એનટીપીસી ની એક્ઝામની અંદર, GPSC ની અંદર જેટલા પણ ગણિતના પ્રશ્નો પૂછાય છે એમાં એક સવાલ તો દર વર્ષે પેપરમાં એક આવે જ છે. કાં તો તમને ગુસા આપ્યો હોય અને લસા શોધવાનો હોય, લસા આપ્યો હોય ગુસા શોધવાનો હોય, લસા અને ગુસા બે આપ્યા હોય એની સંખ્યા કઈ છે એ શોધવાની હોય.
એવું કોણ? તો કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર કરો કે એ બંનેના લસા અને ગુસાનો ગુણાકાર કરો, જવાબ કેવો આવે? સરખો જ આવે. કોઈ પણ બે સંખ્યા, ચાલો કે હું લઉં છું એ બી, એ અને બી, એનો ગુણાકાર કરું કે લસા લઉં એ બી નો અને ગુસા લઉં એ બી નો, એનો ગુણાકાર કરું, જવાબ કેવો આવે? સરખો આવે. ચેક કરીએ. 2 અને 4. ચલો, 2 અને 4 નો લસા શોધવો છે. લસા માટે અવયવી લેવાના. અવયવી લેવાના એટલે શું? ઘડિયો બોલવાનો. ઓકે, આમાં કોમન હોય, નાનું હોય એ લેવાનું. ચલો 4, એટલે આ શું મળ્યો? લસા. ગુસા એટલે શું? અવયવ પાડવાના, 1 અને 2. આના અવયવ પાડો 1, 2 અને 4. બેમાં હોય એવું લેવાનું, પણ મોટું હોય એ લેવાનું. કોણ છે? 2. તો આનો ગુસા શું થશે? 2. ઓકે, ચલો હવે હું બે સંખ્યા કઈ લીધી હતી મેં? 2 અને 4. એનો લસા કેટલો આવ્યો? 4. એનો ગુસા કેટલો આવ્યો? 2. જોયો, ચેક કરો બેના જવાબ. 4 દુ 8, 4 દુ 8. સાહેબ આનો ઉપયોગ ક્યાં થાય એવો સવાલ છે ને તમને. હવે તમને હું એમ કહું છું કે બે સંખ્યા આપી છે, એ બે સંખ્યા તમને આપી છે, એ બે સંખ્યાનો લસા તમને આપ્યો છે, સંખ્યા આપી છે અને લસા આપ્યો છે, તો ગુસ્સા તમારે ગણતરી કરીને મેળવવાનો નહીં. અહીંયા બે સંખ્યા મૂકી દો, અહીંયા લસા મૂકી દો, એટલે ગુસ્સાનો જવાબ આવી જાય. દાખલા તરીકે 15 અને 36, 15 અને 45 લઈએ. ચલો 15 નો ઘડિયો બોલો, 15 એકા 15, 15 દુ 30, 15 તેરી 45, 15 ચોક 60, 45 એકા 45, 45 દુ 90, 45 તેરી 135. પતી ગયું. લસાઅ જોઈએ છે ને, મોટું અવયવી સામાન્ય હોય લેવાના અને સૌથી નાનો હોય લેવાનો. કોણ છે? 45. ચલો ગુસા ભાગ પાડો 15 ના, 1 3 5 અને 15. ભાગ પાડો 45 ના, 1 3 5 9 15 અને 45. ચલો બેમાં હોય એવું લ્યો, 1 3 5 9 નથી, 15. અને હવે આમાં મોટામાં મોટું કોણ છે? 15. ચલો ગુસા કેટલો આવ્યો? 15. હવે આ બે બાજુ મૂકો સંખ્યા. ચલો 15 ગુણ્યા 45, લસાઈ કેટલો? 45. ગુસા કેટલો? 15. ડન. તમે ફાઇન્ડ આઉટ કરી શકશો. એટલે કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર એટલે એના લસા અને ગુસાનો ગુણાકાર કરો તોય આવી જાય. હવે બે સંખ્યા આપી છે, લસા આપ્યો, તમને ગુસા મળે. ચલો બે સંખ્યા કઈ આપી છે? 45 અને 15.
મારે ગુસા ગોતો, લસા આપ્યો છે, કેટલો આપ્યો? 45. ચલો ગુસા ગોતો છે ને, ઓકે. જેને શોધવાનું હોય એને એકલું રાખવાનું, એટલે એની ભેગું જે હોય એને કાઢવાનું. પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય. ગુણાકાર હોય તો ભાગાકાર થાય, ભાગાકાર હોય તો ગુણાકાર થાય. ગુણાકાર છે ને તો ભાગાકાર થાય, સામે જાય. 45 નીચે ઉપર ઉડી ગયા. જવાબ કેટલો આવ્યો? 15. અને આપણા ગુસાનો જવાબ કેટલો હતો? 15 જ હતો. જો ડન છે. આ તમારો અવયવ, અવયવી, લસા અને ગુસા આ કમ્પ્લીટ થઈ ગયો. હવે તમારે કોઈ પણ દાખલા હોય તમે ફટ કરતા તમે ગોતી શકશો. ડન છે. રિવાઇઝ થાય એટલો રિવાઇઝ કરજો. હવે લસા ગુસામાં ક્યાંય તમને પ્રોબ્લેમ નહીં આવે એની ગેરંટી મારી. સંખ્યાઓ લ્યો, અઢળક સંખ્યાઓ લ્યો અને પ્રેક્ટિસ કરો જબરજસ્ત. અને હા, વિભાજ્યતાની ચાવીઓ ભૂલતા નહીં, એ સૌથી ઈઝી છે તમારે ગણિતને કમ્પ્લીટ કરવા માટે. ઓકે, મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે. અને આ થિયરી જે ભણ્યા છીએ એના દાખલાઓ હવે પછીના વિડીયોમાં, અને જોઈએ આપણે જે ભણ્યા એનો દાખલામાં કેમ ઉપયોગ કરવાનો છે. શેર કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમને વોટ્સઅપ ચેનલની લિંક આપેલી છે, ત્યાર પછી તમને ટેલિગ્રામ ચેનલ્સની લિંક આપેલી છે, અને સાથે સાથે તમને ધોરણ 3 થી 12 અને જે વિદ્યાર્થીઓ ગવર્મેન્ટ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો એની માટેનું પણ બેઝિક ઇંગ્લિશ અને આ બધું જ ગણિત તમને આની અંદર આપેલું છે. આ ચેનલ્સની અંદર સબસ્ક્રાઇબ કરશો, જેવું કંઈક નવું અપડેશન આવશે તો હું મૂકી દઈશ. જે કંઈ પણ વિદ્યાર્થીઓ ગવર્મેન્ટ એક્ઝામની માહિતી મેળવવા માંગે છે, કોઈ પણ પરીક્ષા પાંચમા ધોરણથી શરૂ કરીને તમારા કોલેજના અભ્યાસક્રમ સુધીની બધી જ પરીક્ષાઓના જે જે નોટિફિકેશન સરકાર દ્વારા બહાર પડે છે એની સમજૂતીના વિડીયો આ ચેનલ્સમાં આવી જશે. એટલે સબસ્ક્રાઇબ કરશો તો જેવો વિડીયો મૂકો તરત જ તમને નોટિફિકેશન મળી જાય. તમારા દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. મળશું નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, નવા દાખલાઓ અને આ થિયરીની એની અંદર ઉપયોગ કરીને. ઓકે, મળીએ, ટાટા, બાય બાય.